નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તેજ રફતારના શોખીનોને આ શું થઈ ગયું છે? gujaratમાં એવા ઘણા બનાવો બન્યા છે કે જેમાં ફૂલ સ્પીડે વાહન હંકારવાનો શોખ ધરાવનાર યુવકો નિર્દોષોનો જાન લઈ રહ્યા છે. હોળીના દિવસે vadodaraમાં જે કાંડ બન્યો તેનાથી gujarat જ નહીં, આખો દેશ હચમચી ગયો છે. આ રક્ષિત કાંડ જે રીતે સમગ્ર દેશમાં વાયરલ થયો છે તેના વિશે લોકોમાં ભારે રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. એક એવો નબીરો કે જે car ચલાવે છે, ચલાવતી વખતે એને ભાન નથી હોતું કે કારની સ્પીડ કેટલી છે. એકસો વીસ કરતાં વધુ કિલોમીટરની સ્પીડે આ વ્યક્તિ જ્યારે રાત્રે car ચલાવતો હતો ત્યારે તેણે એક પછી એક ત્રણ ટુ વ્હીલરને અડફેટમાં લઈ લીધા. આ ઘટનામાં સાતથી આઠ લોકોને ઈજા થઈ અને એમાં એક મહિલાનું સ્થળ પર મોત થયું. એક નાની બાળકીને પણ ઈજા થઈ. અન્ય જે ઈજાગ્રસ્તો થયા તેમને ફ્રેક્ચર થઈ ગયા. આટલું ઓછું હોય તેમ આ શખ્સ પોતાની એક્સિડન્ટની કારમાંથી બહાર નીકળે છે અને અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ એમ બૂમો પાડે છે, નિકિતા મેરી એમ બૂમો પાડે છે અને પછી લોકોનું ટોળું તેને પકડી લે છે અને મેથી પાક આપી પોલીસને હવાલે કરે છે. હમણાં હમણાં vadodara અને ત્યાર પછી રાજકોટમાં પણ આવો એક બનાવ બન્યો. ગઈકાલે મોડી રાત્રે રાજકોટમાં પણ એક નબીરાએ આ રીતે એક શખ્સને અડફેટમાં લીધા અને એમનું પણ સ્થળ પર મોત થયું. અમદાવાદમાં આવા અનેક ઘટનાઓ, અનેક બનાવો ભૂતકાળમાં બન્યા છે અને એમાં સૌથી વધુ તથ્યકાંડની ચર્ચા થઈ હતી, જેમાં તથ્યએ ફૂલ સ્પીડે car હંકારીને ઇસ્કોન બ્રિજ ઉપર થોડા સમય પહેલાં થયેલો એક અકસ્માતને મદદ કરવા માટે લોકો ઊભા હતા, તેમાં તમામ આઠથી નવ લોકોને કચડી નાખ્યા હતા. રાતના સમયે જ્યારે આવા નબીરાઓ, માલેતુજારોના પુત્રો શહેરમાં રખડવા નીકળે છે અને ત્યારે તેમનું કોઈ ભાન હોતું નથી. તેઓ નશો કરતા હોય કે ના હોય, પરંતુ તેમના માતા પિતાઓએ એક સંસ્કાર તો તેમને આપવો જ જોઈએ કે ચાલીસથી સાહીઠની વચ્ચે જ વાહન હંકારવું.
અત્યારે તો એવું ઘણીવાર જોવા મળે છે કે માતા પિતા સગીર વયના પોતાના સંતાનોને પણ વાહનની ચાવી આપી દે છે અને તમે રોડ ઉપર જોતા હશો કે ચૌદ પંદર વર્ષના બાળકો પણ ફૂલ સ્પીડે પોતાનું વાહન ચલાવતા જોઈ શકાય છે. આ બધું ક્યાં સુધી? સમાજ સમાજ જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી આવા રક્ષિતો અને તથ્યો આવા કાંડ કરતા જ રહેશે. પોલીસની પણ એટલી જ જવાબદારી છે. રાત્રે પોલીસ એકદમ નિષ્ક્રિય જોવા મળે છે અને તેના કારણે આવો નશો કરીને ચલાવતા વાહન ચલાવતા તત્વો તમને દરેક શહેરમાં જોવા મળે છે. આવું બધું કેમ થઈ રહ્યું છે? માતા પિતા જ્યાર સુધી સજાગ નહીં બને ત્યાં સુધી આવા બનાવો બનતા રહેશે. માતા પિતાએ પોતાના સંતાનને જેમ અન્ય બાબતોમાં સમજણ અને શિક્ષણ આપ્યું છે, સંસ્કાર આપ્યા છે, તેવી જ રીતે એવા જ સંસ્કાર આપવા જોઈએ કે વાહન કેવી રીતે ચલાવવું. આવા જે વાહન અને ફૂલ સ્પીડે વાહન ચલાવવાના શોખીન લોકોને લાયસન્સ પણ કેવી રીતે મળી જાય છે તે એક સવાલ છે. હવે આ રક્ષિત કાંડ હમણાં થયો, એના પહેલાં તથ્યકાંડ થયો, મીડિયામાં ખૂબ ચર્ચા થઈ, પરંતુ ત્યાર પછી જૈસે થે જેવી પરિસ્થિતિ સમગ્ર રાજ્યમાં જોવા મળે છે. આવું ન બને તેના માટે હવે હિટ એન્ડ રન કે આ પ્રકારના અકસ્માત કરનારા શખ્સો સામે કડક કાર્યવાહી થાય તેવા કાયદાઓ પણ સરકારે લાવવા જોઈએ. જેમ શહેરમાં, રાજ્યમાં અને દેશમાં છાશવારે મહિલાઓ પર દુષ્કર્મ થતા રહે છે, આરોપીઓ પકડાતા રહે છે, પરંતુ આરોપીઓને કોઈ સજા થતી નથી અથવા તો સજા થાય છે એ એવી સજા નથી હોતી કે પેલી પીડિતાને ન્યાય મળે. બસ એ જ રીતે આ રીતે તેજ રફ્તારના શોખીનો પણ પકડાય છે, પરંતુ તેમને એવી કોઈ સજા થતી નથી કે જેમાં તેમને ન્યાય મળે. આ પ્રકારના લોક જે શોખીનો છે તેમના માટે કડક કાયદાની હવે ખૂબ જરૂર છે. આ જ પ્રકારના વિડીયોમાં જોતા રહો benefit news.